તો Vismay Shah hit and run કેસમાં ahmedabadની સેશન્સ court એ પોતાનો ચુકાદો સંભળાવ્યો છે. court એ વિસ્મય શાહને દોષિત જાહેર કર્યો છે. આરોપી વિસ્મય શાહને મોટર વ્હીકલની કલમ અને આઈપીસીસીની કલમ ત્રણસો ચાર પાર્ટ ટુ અંતર્ગત દોષિત ઠેરવ્યો છે. court માં બંને પક્ષો તરફથી સજા અંગેની દલીલ કરવામાં આવી હતી. વિસ્મય શાહના વકીલે વિસ્મયને ઓછી સજા થાય તે માટે court માં દલીલ કરી હતી, તો સરકારી વકીલે દલીલ કરી હતી કે વિસ્મયે ઇજાગ્રસ્તોને હોસ્પિટલે પણ લઈ નહોતો ગયો, તેમજ ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. આ ઉપરાંત દલીલ કરી હતી કે સાક્ષીઓને ફોડ્યા હતા. અમદાવાદ સેશન્સ court ના જજે જ્યારે ચુકાદો આપતા વિસ્મય શાહને દોષિત ઠેરવતા કસ્ટડીમાં લેવાનો આદેશ આપ્યો હતો, ત્યારે મૃતકોના પરિજનો ભાવુક બન્યા હતા અને તેઓની આંખમાં આંસુ ઉભરાયા હતા.
Vismay hit and run કેસમાં આજે વિસ્મયને આખરે દોષિત જાહેર કરી દેવાયો છે, ત્યારે આપણી સાથે ફરિયાદી ફરિયાદી પક્ષના વકીલ જોડાઈ ગયા છે રાજેન્દ્ર શુક્લાજી, તેમની સાથે વાત કરીએ. રાજેન્દ્ર શુક્લાજી, એમને કઈ કલમ હેઠળ આજે દોષિત જાહેર કરાયા છે?
ચાર્જશીટમાં અને ફરિયાદમાં જે કલમો હતી ટુ સેવન્ટી નાઇન, ત્રણસો ચાર પાર્ટ ટુ, ચારસો સત્યાવીસ અને મોટર વ્હીકલ એક્સિડન્ટ કેસ એકસો ચોત્રીસ, આ તમામ કલમો હેઠળ એને ગુનેગાર સાબિત કરવામાં આવે છે. આપણે ખ્યાલ હતો, હાઈકોર્ટે પણ એક રિમાર્ક કરેલી કે જાહેર રસ્તાઓ રેસનું મેદાન નથી. તમારી પાસે સારી ગાડી હોય, માલે તુજાર હોય તો આવી રીતે વ્હીકલ ના ચલાવવા જોઈએ. એટલે આની અંદર હવે એને કસ્ટડીમાં લેવામાં આવે છે અને હવે સજાને કેટલી કરવી એ કલાકમાં જાહેર થશે.
સર, આ આ જ્યારે દોષિત જાહેર કરવામાં ત્યારે બચાવ પક્ષ દ્વારા કોઈ દલીલ કરવામાં આવી હતી?
બચાવ પક્ષ દ્વારા એવું કહેલું કે આની અંદર કમ્પન્સેશન આપવાની જોગવાઈ છે, તો તમે મહત્તમ કમ્પન્સેશન માગો, પણ તમે સજા ઓછી કરો અથવા ના કરો. અમારી દલીલ એવી હતી, અમને પણ ત્રણસો સત્તાવન ત્રણ મુજબ કેટલું વળતર માગવું એની વાત હતી. એ વાત ઉપર મૃતકના પિતા અને હું અમે બંને બહુ રડી પડ્યા, કારણ કે એમણે દીકરો ગુમાવેલો છે, મેં પણ ભૂતકાળમાં ગુમાવેલો છે. પોતાના બાળકની કિંમત આપણે શું કહી કે મારો છોકરો પાંચ લાખનો હતો, આપણો છોકરો પચીસ લાખનો હતો, જે ગયો એ ગયો, એટલે એનું વળતર નથી, પણ એની કંઈ કિંમત અમે ના કહીએ. નામદાર court ને જે પૈસા અપાવવા હોય એ અપાવશે, આપણે એની સાથે કોઈ મતલબ નથી. પણ પૈસા અમને તો સજા થાય અને હિટ એન્ડ રનના કેસો ઓછા થાય. આ આખો જે પાયો નાખ્યો એમાં હું આભારી છું મીડિયાનો, કે મીડિયાના સહકારથી જ અમે આ કેસ જીતી શક્યા છે. અને બીજી વસ્તુ કે સૌથી મોટો આભાર માનવાનો છે મનોજભાઈ શર્માનો, જે પીઆઈ હતા. એ પીઆઈ સાહેબે સાચું સઘન ઇન્વેસ્ટિગેશન કર્યું, સીઆરપીસી એકસો ચોસઠમાં નિવેદન લેવડાયું, એના ફાધર પર ફરિયાદ કરી, આ બધા જે પુરાવા ભેગા કર્યા, ચાર્જશીટ બનાવ્યું સારું, એના આધાર પર અમે આ એટલે મનોજ શર્માનો ઋણી છું, પીઆઈ સાહેબનો, આપનો પણ ઋણી છું, અને સમાજમાં આ ગુના ના થાય એટલી મારી ઈચ્છા છે. Thank you.
હવે થોડા થોડી ક્ષણો બાદ જ વિસ્મય શાહનો ચુકાદો જાહેર થશે. કેમેરામેન રાજુ ગઢવી સાથે કૃષ્ણા દેસાઈ, GSTV, Ahmedabad.